નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati ચેનલ પર. મિત્રો, ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનમાં આજે આપણે પાંચમું પ્રકરણ અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થાનું સ્વાધ્યાય શીખવાના છીએ. અને મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયો તરત જ મળી શકે. અને સામાજિક વિજ્ઞાનના અન્ય વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકો છો. તો ચાલો હવે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. પહેલો સવાલ, ગોપાલકૃષ્ણ ગોખલેએ અંગ્રેજ સરકારને કયો કાયદો ઘડવા સૂચન કર્યું? જવાબ, ઈસવીસન ઓગણીસો બારમાં ગોપાલકૃષ્ણ ગોખલેએ અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા સૂચન કર્યું. બીજો સવાલ, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કયા વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો? જવાબ, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. ત્રીજો સવાલ, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? જવાબ, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ સાત વર્ષનો રાખવો જોઈએ. ચોથો સવાલ, દુર્ગારામ મહેતાએ કઈ સંસ્થાની સ્થાપના કરી? જવાબ, દુર્ગારામ મહેતાએ ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં સુરતમાં માનવધર્મ સભા નામની સંસ્થાની સ્થાપના કરી. ત્યારબાદ પ્રશ્ન બીજો, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પહેલો સવાલ, સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણના ફેલાવા માટે શું પગલાં ભરવામાં આવ્યા? જવાબ જોઈશું. સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણના ફેલાવા માટે નીચે મુજબના પગલાં ભરવામાં આવ્યા હતા. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્ય વડોદરામાં ઈસવીસન ઓગણીસો એકમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી. એટલું જ નહીં, બે વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત કરી. તેમના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે દલિત વિદ્યાર્થીઓ માટે વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિ આપતો કાયદો કર્યો. બીજો સવાલ, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી.
ત્રીજો સવાલ, વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી કઈ કઈ ભલામણો કરવામાં આવી છે? જવાબ જોઈએ. વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી નીચેની વિવિધ ભલામણો કરવામાં આવી હતી. ઉચ્ચ શિક્ષણ માટે અને ખાસ કરીને હિન્દના શિક્ષણ માટેનો મેગ્ના કાર્ટા કહી શકાય તેવો શિક્ષણ સુધારો ઈસવીસન અઢારસો ચોપનમાં વુડના ખરીતાથી થયો. તેણે ખાસ કરીને દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવાની ભલામણ કરી. અલગ શિક્ષણ ખાતાની રચના કરવી, સરકારી કોલેજ અને શાળાઓની જાળવણી કરવી, ખાનગી શાળાઓને સરકારી અનુદાન આપવું, શિક્ષકોની તાલીમ માટે તાલીમની સંસ્થાઓ શરૂ કરવી, ધંધાદારી કે વ્યવસાયિક શિક્ષણનો વ્યાપ વધારવો, દરેક તાલુકાઓમાં પ્રાથમિક અને જિલ્લામાં માધ્યમિક શાળાઓ સ્થાપવી, સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવા ભલામણો કરી. તેની સાથે સાથે શિષ્યવૃત્તિઓની પણ જોગવાઈ કરી. ઈસવીસન અઢારસો ચોપનના વુડના ખરીતાના કારણે પ્રાંતમાં શિક્ષણ નિયામકની નિમણૂક અને અલગ શિક્ષણ ખાતું શરૂ થયું. કોલકાતા, મુંબઈ અને મદ્રાસમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના થઈ. આગળ ચોથો સવાલ, મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે કયા કયા પ્રયત્નો કરવામાં આવ્યા? જવાબ, મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે નીચેના વિવિધ પ્રયત્નો કરવામાં આવ્યા. મહારાષ્ટ્રમાં મહાદેવ ગોવિંદ રાનડે અને તેમના પત્ની રમાબાઈ રાનડેએ કન્યા શાળાઓ અને વિધવાઓ માટેની શાળાઓની સ્થાપના કરી. મહારાષ્ટ્રમાં જ અગ્રીમ સુધારક જ્યોતિરાવ ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ પણ કન્યા કેળવણી અને વિધવાઓની કેળવણી માટે પ્રયત્નો કરી શાળાઓની સ્થાપના કરી. મહારાષ્ટ્રમાં જ મહર્ષિ કર્વેએ ઈસવીસન ઓગણીસો સોળમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી. આજે આ યુનિવર્સિટી એસએનડીટી યુનિવર્સિટી તરીકે કાર્યરત છે. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, ટૂંકનોટ લખો. પહેલી ટૂંકનોટ, બ્રહ્મો સમાજની પ્રવૃત્તિ. જવાબ, બ્રહ્મો સમાજની પ્રવૃત્તિઓ નીચે મુજબ છે. રાજા રામમોહન રાયે ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કરી. તેમણે વિલિયમ બેન્ટિકને ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ કરવા નૈતિક બળ પૂરું પાડ્યું હતું. તેમના પ્રયત્નોથી ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો. બ્રહ્મો સમાજના એવા જ અગ્રીમ નેતા ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર બંગાળમાં ઈસવીસન અઢારસો ઓગણપચાસ પચાસમાં શાળાઓ શરૂ કરવા પ્રયત્નશીલ હતા. જેમના પ્રયત્નોથી બંગાળમાં ફક્ત છોકરાઓ માટે જ નહીં, કન્યાઓ માટેની શાળાઓ પણ સ્થપાઈ. રાજા રામમોહન રાયે ઈસવીસન અઢારસો પંદરમાં આત્મીય સભા સ્થાપી અને ઈસવીસન અઢારસો એકવીસમાં સંવાદ કૌમુદી નામની પત્રિકા સતીપ્રથા વિરુદ્ધ બંગાળમાં મોટા પાયે ઝુંબેશ ચલાવી.
તેમની સંસ્થા બ્રહ્મો સમાજના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં વિલિયમ બેન્ટિકે સતી પ્રથા વિરુદ્ધ કાયદો કરી તેના પર પ્રતિબંધ ફરમાવ્યો અને સદીઓ જૂના આ મોટા અનિષ્ટને દૂર કર્યું. એ જ રીતે બ્રહ્મો સમાજના પ્રયત્નોથી જ ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદા કરવામાં આવ્યા. રાજા રામમોહન રાય બાદ વિખ્યાત બ્રહ્મો સમાજી ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પોતાના સામયિક સોમપ્રકાશ દ્વારા વિધવા પુનઃવિવાહની હિમાયત કરી. તેઓ માનતા કે જે સ્ત્રીઓ નાની વયે વિધવા બને છે તે વિધવા તરીકે આખી જિંદગી અત્યંત કઠિન પરિસ્થિતિમાં જીવે તે સભ્ય સમાજની નિશાની નથી. તે સમયના ભારતમાં વિધવાનું જીવન અત્યંત દુષ્કર હતું. તેમના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો છપ્પનમાં ડેલહાઉસીએ વિધવા પુનઃવિવાહ કાયદો પસાર કરી વિધવાના લગ્નને કાયદેસર બનાવી એક મોટા સામાજિક દૂષણને દૂર કર્યું. ત્યારબાદ બીજી ટૂંકનોટ, વિધવા વિવાહ. જવાબ: મધ્યકાલીન ભારતમાં પતિના મૃત્યુ બાદ વિધવાઓને પુનઃલગ્નની છૂટ મળતી ન હતી. તે સમયમાં આર્થિક ઉત્પાદનનું કાર્ય પુરુષો કરતા હતા. આવા પુરુષોનું મૃત્યુ થતાં વિધવા માટે જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ થઈ જતું. આ દુર્દશા દૂર કરવા મહિલાઓને શિક્ષણ આપવું, તેઓને આર્થિક રીતે પગભર કરવી અને પુનઃલગ્નની છૂટ આપવી અત્યંત આવશ્યક હતી. પ્રાચીન ભારતમાં વિધવા વિવાહની પ્રથા હતી, પરંતુ પછી આ પ્રથા બંધ થઈ. વિધવાઓના પુનઃલગ્ન માટે સમાજ સુધારકોએ ભગીરથ પ્રયત્નો કર્યા, જેમાં રાજા રામમોહન રાય અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર મુખ્ય હતા. સમાજ સુધારકોએ વિધવા વિવાહ માટે પુસ્તકો, ચોપાનિયા છાપી લોકોને આ માટે જાગૃત કર્યા. મહારાષ્ટ્રમાં મહાદેવ ગોવિંદ રાનડે, રમાબાઈ રાનડે, જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, મહર્ષિ કર્વે, ગોપાલકૃષ્ણ ગોખલે વગેરેએ પણ વિધવા પુનઃવિવાહ માટે અને બાળલગ્ન વિરુદ્ધ બહુ જ મોટી ઝુંબેશ ચલાવી. વિધવા આશ્રમોની સ્થાપના કરી આ દૂષણો સામે પડકાર આપ્યો. સ્ત્રીઓને શિક્ષણ મળે તે માટે સંસ્થાઓ સ્થાપી. ગુજરાતમાં ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં દુર્ગારામ મહેતાજીએ સુરતમાં માનવધર્મ સભાની સ્થાપના કરી લોકોને વહેમ, અંધશ્રદ્ધા અને દોરાધાગાની પ્રવૃત્તિઓમાંથી છોડાવવાના મહત્વપૂર્ણ કાર્ય કર્યું. ગુજરાતના મહાન સુધારકો નર્મદ, કરસનદાસ મૂળજી, મહિપતરામ રૂપરામ, દલપતરામ વગેરેએ પણ બાળલગ્ન અને વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ આંદોલનો ચલાવ્યા. નર્મદે એક વિધવા સાથે લગ્ન કરી દાખલો બેસાડ્યો હતો.
ગવર્નર જનરલ કાઉન્સિલના સભ્ય જેબી ગ્રાન્ટ રજૂ કરેલ બિલને જેને વિધવા પુનર્લગ્ન અધિનિયમ અઢારસો છપ્પન તરીકે ઓળખાય છે. આ કાનૂન અંતર્ગત કોલકાતામાં શ્રીચંદ્ર વિદ્યારત્ન અને કાલીમતી દેવીના વિવાહ થયા. શ્રીચંદ્ર વિદ્યારત્ન નર્મદ સંસ્કૃત કોલેજમાં અધ્યાપક હતા. એવી જ રીતે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા પુનર્વિવાહ ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કર્યું. એવી જ રીતે આંબમાં કંદુકુરી વીરેશલિંગમ, પશ્ચિમ ભારતમાં Mahadev Govind Ranade, D K Karve, R G Bhandarkar, B M માલબારીએ પ્રશંસનીય કાર્ય કર્યું. ત્રીજી ટૂંકનોંધ, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો. જવાબ: રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો નીચે મુજબ છે. કવિવર અને ગુરુદેવથી વિખ્યાત થયેલા મહાન સાહિત્યકાર રવિન્દ્રનાથ ટાગોરે બંગાળમાં પોતાના વિચારો પર શિક્ષણ સંસ્થાઓની સ્થાપના કરવાનો પ્રયત્ન કર્યો હતો. તેઓ પ્રખર પ્રકૃતિવાદી હતા. વિદ્યાર્થીઓને ભારતીય વિચારધારા અને સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવામાં માનતા હતા. પ્રકૃતિના ઘનિષ્ઠ સાનિધ્યમાં જ જ્ઞાન મળી શકે તેમ તેઓ પ્રકૃતિમૂલક શિક્ષણના હિમાયતી હતા. તેમના મતે શિક્ષણ એ બાળકના સર્જનાત્મક વિકાસ કરી શકે તેવું હોવું જોઈએ. તેઓ માનતા કે શિક્ષણની કઠોર શિસ્તથી બાળક મુક્ત હોવું જોઈએ અને બાળકની કલ્પનાશક્તિ અને કુતૂહલ વૃત્તિ વિકસે તેવી શિક્ષણ વ્યવસ્થા હોવી જોઈએ. બાળકોમાં સંગીત, અભિનય તેમજ ચિત્રકલાની યોગ્યતા અને નીતિમત્તા, આધ્યાત્મિકતા જેવા ગુણો વિકસે તેના હિમાયતી હતા. શિક્ષકમાં બાળકોનો મનોવૈજ્ઞાનિક વિકાસ કરવાની ક્ષમતા હોવી જોઈએ તેવું પણ તે માનતા. તેમણે ઈસવીસન ઓગણીસો એકમાં શાંતિનિકેતન સંસ્થાની સ્થાપના કરી પોતાના વિચારો પ્રમાણે શિક્ષણ વ્યવસ્થા શરૂ કરી. અનેક વિદ્વાનો આ સંસ્થાએ રાષ્ટ્રને આપ્યા છે. સંસ્થા આગળ જતાં શાંતિનિકેતન વિશ્વભારતી યુનિવર્સિટી તરીકે વિખ્યાત થઈ. ચોથી ટૂંકનોંધ છે સ્વામી વિવેકાનંદનો ઉપદેશ. જવાબ: સ્વામી વિવેકાનંદે નીચે મુજબનો ઉપદેશ આપેલ છે. તેમણે તે સમયના પ્રચલિત સામાજિક દૂષણો તથા ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો. તેમણે સમાજ સેવા અને સમાજ સુધારણાનો ઉપદેશ આપ્યો. તેઓ સ્પષ્ટ માનતા હતા કે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી શકે નહીં અથવા નિરાધાર બાળકોના મુખમાં રોટીનો ટુકડો મૂકી શકે નહીં તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા હતા. તેમના મત મુજબ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તેઓ યુવાનોને કહેતા હતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તેમની વાણીમાં ડહાપણનું ઊંડાણ, અનુભવનો નિચોડ અને શબ્દોની તાજગી જોવા મળે છે.
તેઓ નવી વિચારધારાના પ્રતીક અને ભવિષ્ય માટે એક મહાન શક્તિના સ્ત્રોત બન્યા. અંગ્રેજોએ શિક્ષણ વ્યવસ્થાને ચોક્કસ ઢાંચામાં ઢાળવાનો પ્રયત્ન કર્યો. તેમના શિક્ષણનો મુખ્ય હેતુ શાસન સુવ્યવસ્થિત ચલાવવા માટેના કારકુનો પેદા કરવા સુધી સીમિત હતો. પરિણામે ભારતમાં શિક્ષણને વેગ મળી શક્યો નહીં. તે સમયની સ્થિતિમાં ભારતમાં વર્ષોથી દ્રઢ થયેલા દૂષણોને દૂર કરવા માટે પણ સમાજ સુધારકોએ કમર કસી વિવિધ સંસ્થાઓની સ્થાપના કરી. આ દૂષણો સામે તેમણે ચોપાનિયા, પુસ્તકો કે સભાઓ દ્વારા જાગૃતિ ફેલાવી. સમાજ સુધારકોની આ પ્રવૃત્તિને કારણે અંગ્રેજ સરકારે કેટલાક દૂષણો વિરુદ્ધ કાયદાઓ ઘડી આ દૂષણો દૂર કરવા પ્રયત્નો કર્યા. સમય જતાં સમાજે તે સ્વીકારી પ્રગતિ તરફ કદમ માંડ્યા. ત્યારબાદ છે પ્રશ્ન ચાર, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલું વિકલ્પ, ભવ્યએ ગાંધીજીના કાર્યકરોની યાદી તૈયાર કરવાની છે. નીચેનામાંથી કોનો સમાવેશ તે નહીં કરે? વિકલ્પો આપ્યા છે એ પૂર્ણિમાબહેન પકવાસા, બી જુગતરામ દવે, સી દુર્ગારામ મહેતા, ડી ઠક્કર બાપા. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે સી દુર્ગારામ મહેતા. બીજો વિકલ્પ, અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થશે? વિકલ્પો છે એ વિષયવાર પાઠ્યપુસ્તકો, બી મૌખિક શિક્ષણ, સી તાલીમ પામેલ શિક્ષકો, ડી દરેક ધોરણ માટે અલગ વર્ગખંડ. મિત્રો, આમાં જવાબ આવશે બી મૌખિક શિક્ષણ. ત્રીજો વિકલ્પ છે, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા પાછળ કયા કારણને તમે જવાબદાર ગણશો? વિકલ્પો આપ્યા છે એ અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા, બી અંગ્રેજો દ્વારા રોજગારીની તકોમાં વધારો, સી ખેતીનો વિકાસ, ડી કન્યા શિક્ષણ વિરુદ્ધ કાયદો ઘડવામાં આવેલ. મિત્રો, જવાબ આવશે એ અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા. આગળ છે પ્રશ્ન પાંચ, જોરકા જોરો, જેમાં અ વિભાગમાં આપ્યું છે પહેલું એલેક્ઝાન્ડર ડફ, બીજું દયાનંદ સરસ્વતી, ત્રીજું ડીકે કર્વે, ચોથું કેશવચંદ્ર સેન, પાંચમું જોનાથન હંકન. બી વિભાગમાં આપ્યું છે એ સ્ત્રીઓ માટેના વિશ્વવિદ્યાલયની સ્થાપના, બી સોમપ્રકાશ સામાયિક દ્વારા સુધારણા ઝુંબેશ, સી લગ્નવય સંમતિ ધારો, ડી બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના, ઈ લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના, એફ પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના. મિત્રો, હવે જવાબ જોઈશું. પહેલું છે એલેક્ઝાન્ડર ડફ, તો તેમાં આવશે એફ પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના. બીજું છે દયાનંદ સરસ્વતી, તો તેમાં આવશે ઈ લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના. ત્રીજું છે ડીકે કર્વે, તો તેમાં આવશે એ સ્ત્રીઓ માટેના વિશ્વવિદ્યાલયની સ્થાપના. ચોથું કેશવચંદ્ર સેન, તો તેમાં આવશે સી લગ્નવય સંમતિધારો.
પાંચમું, જોનાથન હંકન, તો તેમાં આવશે ડી, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના. મિત્રો, અહીં આપણું પ્રકરણ પાંચનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરશો અને શેર પણ કરજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.